રાજકોટ: ઉપલેટા તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં આવેલા કારખાનાઓની અંદર કામ કરતા મજૂરોના બાળકોની થોડા દિવસ પહેલા તબિયત બગડી હતી, જેમાં બાળકોની અંદર ચાર બાળકોના મોત થયા હોવાની ખબર સામે આવી હતી, જેને લઈને જિલ્લાનું તંત્ર દોડતું થયું હતું. જેમાં આ ઘટનામાં ચાર જેટલા બાળકોના મોત થતાં જિલ્લાની ટીમો દ્વારા ઉપલેટામાં ધામા નાખવામાં આવ્યા હતા. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા આ બનાવ બાદ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કે કામગીરી ન કરવામાં આવી રહી હોય અને બેદરકારી ભર્યું કામ કરવામાં આવતું હોય તે ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. બનાવ બન્યા બાદ પછી પણ તંત્ર એટલું બેદરકાર છે કે આજે જાહેરનામું બહાર પાડ્યા બાદ પણ જિલ્લા કલેક્ટર જે રીતે અમુક વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરી અને પ્રતિબંધો પાડતું એક જાહેરનામું બહાર પાડ્યું છે, ત્યારે આ જાહેરનામાના અમલવારી માટે જવાબદાર તંત્રને જવાબદારી સોંપી છે. ત્યારે આ બનાવને ચોવીસ કલાક થયા છતાં પણ જવાબદાર અધિકારીઓ અને ખાસ કરીને મામલતદાર પોતાની ઓફિસમાંથી નીકળ્યા નથી અને સ્થળ ઉપર ગયા નથી કે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરી નથી. ત્યારે ઉપલેટામાં હાલ બે રોકટોક તપાસ કર્યા વગર ખાણીપીણીની વસ્તુઓ વેચાઈ રહી છે.
ઉપલેટા તાલુકાના ગણોદ તણસવા રોડ ઉપર આવેલ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કોલેરાના કેસો ધ્યાને આવતા શ્રી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ અને કલેક્ટર સાહેબ રાજકોટ દ્વારા તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે અમોને નિયુક્ત કરવામાં આવેલ છે. જે અન્વયે ગઈકાલે પ્લાસ્ટિક એસોસિએશનના તમામ હોદ્દેદારો સાથે માનનીય સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ સાહેબ તેમજ અમોએ એક બેઠક યોજવામાં આવેલ હતી. તેમાં તમામ મજૂરોને પ્રાથમિક સગવડતાઓ યોગ્ય રીતે મળી રહે, પીવાનું પાણી તેમજ ખાદ્ય પદાર્થો શુદ્ધ મળી રહે તે માટે સૂચનાઓ આપવામાં આવેલ છે તથા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામામાં જણાવેલ ઉપલેટા તાલુકાના ગણોદ તણસવા રોડ ઉપર આવેલ કારખાનાઓ તેમજ તેની આજુબાજુ દસ કિલોમીટરની ત્રિજ્યામાં મજૂરોને પ્રાથમિક પીવાની પાણીની સારી રીતે શુદ્ધ પાણી મળી રહે તેમજ ખાવાનું શુદ્ધ રીતે મળી રહે, કોઈ અખાદ્ય પદાર્થનો ઉપયોગ ના થાય તે માટે વહીવટી તંત્ર તેમજ અમો તકેદારી રાખવા કાર્યવાહી હાથ ધરેલ છે. ધન્યવાદ.
કયા કયા વિભાગીય જે તમે મિટિંગો લીધેલી?
મિટિંગમાં અમારે આરોગ્ય વિભાગ મિટિંગ છે, તાલુકા વિકાસ અધિકારી છે, પછી આપણે પાણી અને પુરવઠાનું છે, પછી મામલતદાર, અમે જાતે અને બીજા જે કન્સલ્ટ છે અમુક ડિપાર્ટમેન્ટ મિટિંગ લીધેલ છે. તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામામાં જણાવેલ વિગતે આ જાહેરનામાનો કોઈ પણ વ્યક્તિ ભંગ કરશે તો જાહેરનામામાં જણાવેલ કલમો મુજબ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટામાં આજથી છ દિવસ પહેલાં ગણોદ અને મેરવદર વચ્ચે આવેલા ત્રણ ચાર પ્લાસ્ટિકના કારખાનામાં ફૂડ પોઈઝનિંગ કે પાણીજન્ય રોગને કારણે ચાર જેટલા બાળકોના મૃત્યુ થયા. એ બનાવને આજે અઠવાડિયું થઈ ગયું. ત્રણ દિવસ પછી તો આ બનાવની તંત્રને ખબર પડી અને આ તંત્રની પણ કેવી બલિહારી કે જે જગ્યાએ બનાવ બન્યો છે ઉપલેટામાં, ઉપલેટાના એક પણ અધિકારી, પછી મામલતદાર હોય, નગરપાલિકા હોય કે પોલીસ હોય કે આરોગ્ય વિભાગ, આ ચારમાંથી એક પણ ઓફિસને કે એના અધિકારીને આ બનાવની જાણ થઈ નહોતી. અને રાજકોટથી જ્યારે અધિકારીઓ ઉપલેટામાં આવ્યા અને કીધું કે તમારા ગામમાં આવો બનાવ બન્યો, ત્યારે તંત્ર સફાળું જાગ્યું અને કારખાના ઉપર જઈ અને પાણીના નમૂના અને લોકોની તપાસ કરી. ત્યારે વિચારે આવે છે કે કેટલી બેદરકાર છે આ સરકારી તંત્ર. આ સરકારી તંત્ર જે બેદરકાર રહ્યું છે અને એને કારણે ચાર ચાર બાળકોના ભોગ લેવાના છે. પેલું બાળક જ જ્યારે એને ઝાડા ઉલટીનો થયા ત્યારે ઉપલેટાના દવાખાનામાં એને સારવાર લીધી હતી. આ વખતે જો તંત્ર એલર્ટ થયું હોત અને તાત્કાલિક એની સામે પગલાં લીધા તો બાકીના જે ત્રણ ચાર બાળકો બાળકો મેરા છે કદાચ બચી જાત, પણ તંત્રની લાપરવાહીને કારણે આ બાળકોના મોત થયા છે એવું હું સ્પષ્ટ માનું છું. બીજી વાત, બનાવ બની ગયો એ પછી પણ તંત્ર કેટલું બેદરકાર છે. આજે ચોવીસ કલાક પહેલાં રાજકોટ જિલ્લા કલેક્ટરે ઉપલેટાના અમુક વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરી અને પ્રતિબંધો ફરમાવતું એક જાહેરનામું બહાર પાડ્યું અને તેના અમલવારીના અધિકારી તરીકે ઉપલેટા મામલતદારની જવાબદારી ફિક્સ કરી. એમના જાહેરનામામાં જ છે. આ બનાવને ચોવીસ કલાક થઈ ગઈ જાહેરનામા પછી પણ, અને ચોવીસ કલાકમાં મામલતદાર એમની ઓફિસમાંથી બહાર નથી નીકળ્યા કે સ્થળ ઉપર ગયા નથી કે કોઈ જાતની કાર્યવાહી કરી નથી. ઉપલેટામાં જે રીતે હાલે છે ગોલા, ગુલ્ફી, માવાની આઇટમો આડ એ જ રીતે વેચાય છે. તાલુકામાં એક બાજુ કોલેરાગ્રસ્ત જાહેરાત કરે છે અને બીજી બાજુ ખુલ્લેઆમ કોઈ જાતનો તંત્ર પગલાં નથી લેતું, ઓફિસમાં બે ફક્ત કાગળો ઉપર કામ કરે છે. અને આવા બનાવમાં જો વધારે કોલેરા ફેલાણા તાલુકામાં તો જવાબદારી કેની? ચોવીસ કલાક પછી પણ જાહેરનામાની કોઈ અસર ઉપલેટામાં છે નહીં. હું તો એમ માનું છું કે કદાચ અધિકારીઓ કલેક્ટરના જાહેરનામાને માનતા પણ હોય એવું લાગતું નથી અને એવું માને છે કે આવા જાહેરનામા તો હાઈવે રાખે અને મામલતદાર બે બે દરકાર રહે છે, ત્યારે તાત્કાલિક આ અંગે પગલાં લેવાય અને જાહેરનામાનો અમલ થાય એવું અમે ઈચ્છીએ છીએ.